આમને વળી કે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
આવો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે બધાને જવાનું છે ફરવા અમારે. તો જોઈ શકો છો કોણ કોણ છે. આ છે દિલીપ ઠાકોર vlog અને એક આ છે રોહિત ઠાકોર vlog અને આ તો વ્લોગર નથી, જોડી છે, આ બે જોડી છે.
વાં છે રોહિત ઠાકોર.
તો આગળ જોતા રહેજો શું ફરવા જાય, ક્યાં જાય છીએ. Okay, bye bye. તો મિત્રો જો આ અમારી છોકરીને રોવડાવે છે, આ બે નથી હારા, એટલે અમે આવતા નહીં. અમે અહીંયા જો આવતા પેલા રોવરાઈ દીધું હે.
અને મામુ પૂઈ
વનુ હેડો હેડો આપણે. અને તો મામા આવા મામા રોવરાવે. આ જુઓ
એન મમ્મીને ગોતે હો.
એની મમ્મી હંતાઈ છે.
એને હમણાં ભારત ધામ હતું તો ચાલુ હતી નહીં.
ઓહો, એ તો જગમગો થવામાં એને જો ઓછા નહીં આવતા. આ જુઓ હવનું બધાએ હવે પોતપોતાનું કરે છે.
બાલ તો રેતા.
તો તમે જોઈ શકો છો આ રોહિત ઠાકોર કોકને મેસેજ કરે છે, ખબર નહીં કને કરે છે. એ અનુ આ હાય કહી દે, હાય. રોમાલ હાથમાં છે એટલે હાય નહીં કહેવાય ભાઈ. હેડો તો મળીએ આપણે આગળ જ્યાં જવાનું છે અહીંયા જઈને દર્શન કરવા જવાના છે મંદિરે. અને સાંભળ્યું છે કે મેળા જેવું છે, તો જોઈએ કેવું છે અહીંયા, શું શું છે. Okay, bye bye.
બધું તમને જોઈ શકો મિત્રો. મિત્રો, આપણે આવી ગયા ખોડિયાર મંદિરે. ખોડિયાર મંદિરે દર્શન કરી લો. મિત્રો, બહારથી તમને બતાવી દઉં. સરસ મજાનું મંદિર છે, મસ્ત છે. હવે તમને બતાવી દઉં તલાવ, જ્યાં આપણે ખોડિયાર માનું મકર હોય છે. ઘણા ભક્તોને દર્શન આલેલા છે, આપણને તો કોઈ દી આલ્યા નહીં. તો એક varana આવો તો આ જોખવાનું હોય, તો તલાવના દર્શન કરતા જાજો, કાંઈ તમારા ભાગ ખુલી જાય ને. જોઈ લો તલાવ કેવડું છે, મોટું મસ્ત.
આ છે varana ધામ, ખોડિયારમાંનું ધામ છે. સરસ મજાનું જોઈ શકો છો મિત્રો. માતાજીનું ત્રિશુલ પણ મોટું છે. આ મિત્રો દર્શન કરવા માંગતા હોય કરી લેજો વિડીયો. સરસ મજાનું મંદિર છે માતાજીનું. ખાવા પીવાની રહેવાની સુવિધા પણ છે અને બહુ સારું છે મંદિર, સુવિધા પણ સારી છે. જોઈ શકો છો, ભક્તો દર્શન કરે છે. મંદિરનો પાછળનો ભાગ છે, તો પાછળ તમને બતાવી દઉં. સરસ મજાનું બેસે એવું છે પાછળ. જોઈ લેજો મિત્રો, દર્શન કરી લો અને પૂરો વિડીયો જોજો. અને અહીં પાછળ તલાવ છે, જે આપણે ખોડિયારમાં તલાવ છે.
તળાવ તમને પછી બતાવું, ત્યાં સુધી આપણે માતાજીના દર્શન કરી લઈએ. તમે પણ કરી લેજો અને વિડીયોને આગળ શેર કરજો. કોણ કોણ varana મારા ખોડિયાર માના દર્શન કરેલા છે એ કોમેન્ટમાં જય મા ખોડિયાર લખી દેજો. સરસ મજાનું મસ્ત છે બધું. વાતાવરણ પણ સારું છે, વરહારો છે, વરસાદ ધીમો ધીમો આવીને જીલો છે, મજા આવે એમ ઠંડુ વાતાવરણ. આ એન્ટર ગેટ છે, અહીંથી માણસો ભક્તો આવે દર્શન કરવા. એક ગેટ અહીંયા છે, એ મેળો ભરાય ત્યારે ચાલુ હોય, અત્યારે તો બંધ છે. એ તમને દર્શન કરાવી દઉં.